બુલેટિનની શરૂઆત કરશું, જેમાં Surendranagar શહેરમાં હવે રોડ અને રસ્તાના સમારકામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. સરકારે Surendranagar શહેરમાં રોડ અને રસ્તાના સમારકામ પાછળ બે કરોડની સ્પેશિયલ ગ્રાન્ટ પણ ફાળવી છે અને તેવામાં રોડ રસ્તાના સમારકામ હલકી કક્ષાના ડામર અને મટીરીયલ્સ વાપરવામાં આવતાની સાથે જ સમારકામ કરેલા રોડ અને રસ્તાઓ ફાટી ગયા છે. આ અંગે સ્થાનિકોએ આરોપો લગાવ્યા છે કે પહેલા રોડ રસ્તાના નવીનીકરણમાં ભ્રષ્ટાચાર અને હવે રિપેરિંગ કામમાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ કોન્ટ્રાક્ટર સામે પગલાં કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ લોકો દ્વારા ઉઠાવવામાં આવી રહી છે. તો સુરેન્દ્રનગરની અંદર રોડ અને રસ્તાનું સમારકામ કરતી વખતે પણ ભ્રષ્ટાચારના આક્ષેપો ત્યાંના સ્થાનિક લોકો છે, રહીશો છે, તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે, કારણ કે કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવા સુધીની માંગ પણ તેઓ કરી રહ્યા છે, કારણ કે વારંવાર આ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને તેની અંદર અનેક વખત ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો પણ તેઓ લગાવી રહ્યા છે. હલકી ગુણવત્તાવાળું મટીરીયલ તેની અંદર વાપરવામાં આવતું હોવાનું પણ તેમના દ્વારા કહેવાય છે. શહેરમાં રોડ અને રસ્તાના સમારકામ પાછળ બે કરોડની સ્પેશિયલ ગ્રાન્ટ પણ તંત્ર દ્વારા ફાળવવામાં આવી છે અને તે છતાં પણ આ તમામ કાર્યવાહી હલકી કક્ષાના ડામર અને મટીરીયલ્સથી કરવામાં આવી રહી છે, જેને કારણે તાત્કાલિક આ રસ્તાઓ છે તે ખરાબ થઈ રહ્યા છે અને ત્યાંથી જે પસાર થઈ રહ્યા છે વાહન ચાલકો તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને તેને જ કારણે ત્યાંના જે રહીશો છે, જે સ્થાનિકો છે, તેમને અંદર પણ અત્યારે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે અને તેમના દ્વારા તંત્ર સમક્ષ વારંવાર આ મુદ્દાને લઈ અને રજૂઆત પણ કરવામાં આવતી હોય છે અને તે છતાં પણ હલકી ગુણવત્તાવાળી કામગીરીને લઈ અને તેમનામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ માહિતી સુરેન્દ્રનગરથી સામે આવી રહી છે. સુરેન્દ્રનગરમાં કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરી અને રોડ રસ્તાની મરામત થાય તે પ્રકારની માંગ પણ સ્થાનિકોએ કરી છે. ત્યારે Surendranagar શહેરમાં હવે રોડ અને રસ્તામાં સમારકામમાં પણ ભ્રષ્ટાચાર સામે આવ્યો હોય તે પ્રકારના આક્ષેપો ત્યાંના સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. શહેરમાં રોડ અને રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને કારણે તમામ માર્ગ અને રસ્તાઓ છે તે ધોવાઈ ગયા હતા અને ત્યારબાદ સરકાર દ્વારા બે કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને આ તમામ રસ્તાઓ છે તેને રિપેર કરવા માટેની તજવીજ હાથ ધરવા માટે કહેવામાં આવ્યું છે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા ફઝલ લાઈવમાં આપી રહ્યા છે સુરેન્દ્રનગરથી. આ ફઝલ, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, બે કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે રસ્તાનું સમારકામ કરવા માટે અને તે સામે ફરી એક વખત ત્યાંની જે પ્રજા છે, ત્યાંના રહીશો છે, તેને ફરી એ જ રસ્તા મળી રહ્યા છે બિસ્માર હાલતમાં. શું કહેશો અને ત્યાંના જે સ્થાનિકો છે તેમાં કેવો રોષ છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે વિકાસના કામો ચાલતા હોય છે, આ વિકાસના કામોમાં સતત ભ્રષ્ટાચાર થતા હોય તે પ્રકારના બોલતા પુરાવાઓ તાજેતરમાં સામે આવ્યા છે. ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે વરસાદ પડ્યો હતો, જેને લઈને Surendranagar શહેરના મુખ્ય રાજમાર્ગો વરસાદના પગલે ધોવાઈ ગયા હતા. નવા બનેલા માર્ગો પણ ધોવાઈ ગયા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ જ મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા શહેરમાં ધોવાયેલા રોડ રસ્તાના સમારકામ પાછળ પાલિકાને બે કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. પરંતુ આ ગ્રાન્ટ તો ફાળવવામાં આવી છે, પરંતુ આ ગ્રાઉન્ડ લેવલ ઉપર આ સમારકામના સીધા દ્રશ્યો દેખાડવાના છે તે પ્રયાસ કરશું. પંદર દિવસ પહેલા ડામરનો રોડ બનાવવામાં આવ્યો છે, તે અનેક જગ્યાઓ ઉપર બેસી જવા પામ્યો છે. રતનપર વિસ્તાર હોય કે મુખ્ય માર્ગ હોય કે રિવરફ્રન્ટ હોય કે જ્યાં રોડ રસ્તા ધોવાયા હતા ત્યાં તાત્કાલિક રિપેરિંગ કામ તો પાલિકા દ્વારા બે કરોડ રૂપિયાના ખર્ચે હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ હલકી ગુણવત્તાનું કામ થતા હોવાનું હાલ ઉજાગર થઈ રહ્યું છે, જેને લઈને માત્ર પંદર દિવસમાં જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ રોડ રસ્તાઓ અનેક જગ્યાઓ પર બેસી ગયા છે, જેને લઈને વાહન ચાલકો ફરી એક વખત હાલાકીનો છે તે સામનો કરી રહ્યા છે. ત્યારે આ બાબતે લાગતા વળગતાઓને પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવતા હોવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું છે તે નિર્માણ થઈ રહ્યું છે. બે કરોડ રૂપિયા પણ પાણીમાં પડી ગયા હોય તેવું હાલ લાગી રહ્યું છે. જે નગરપાલિકામાં પૈસો આવે છે તે પ્રજાના ખરા પરસેવાનો પૈસો આવે છે, તેનો ગેરઉપયોગ થતો હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. ત્યારે આ મુદ્દે પ્રજામાં પણ રોષ છે, કારણ કે Surendranagar શહેરના મુખ્ય માર્ગો ઉપર પહેલા કમરતોડ ખાડાથી પરેશાન હતી પ્રજા. ત્યારે આ મુદ્દે અનેક વખત કલેક્ટરને અને ખાસ કરીને ચીફ ઓફિસરને અને મુખ્યમંત્રી સુધી પત્ર લખી અને માંગ કરવામાં આવી હતી કે શહેરના રોડ રસ્તાના સમારકામ કરાવવામાં આવે. મુખ્યમંત્રીએ સમારકામ પાછળ બે કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી અને ટેન્ડર બહાર પાડી અને હાલની પરિસ્થિતિ મુજબ આ રોડ રસ્તાના સમારકામો ચાલુ કરવામાં આવ્યા, પરંતુ તેમાં પણ નબળી કક્ષાનું ડામર અને ખાસ કરીને ક્વોલિટી નબળી કક્ષાનો વપરાશ થતું હોય તેવું સામે આવ્યું.
એટલે ફઝલ, ટૂંકમાં સરકાર છે તે આ સમગ્ર મુદ્દાને લઈ અને ખૂબ ચિંતિત છે તેવું લાગી રહ્યું છે, કારણ કે તેમના દ્વારા બે કરોડ રૂપિયાની ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે.
બોલાય.
પરંતુ આ બધા વચ્ચે કંઈક એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે અને સાબિત પણ થઈ રહ્યું છે કે અધિકારીઓ છે તે સરકારનું કાં તો ગાંઠતા નથી અને કાં કોન્ટ્રાક્ટરો તેમના ખિસ્સા ભરે છે. શું કહેશો?
ખાસ ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે વિકાસના કામો ચાલતા હોય છે તેમાં સતત ભ્રષ્ટાચાર થતો હોય છે. અહીંના સ્થાનિક લોકો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરશું. આવી નબળી ગુણવત્તાની કામગીરી થઈ રહી છે, અધિકારીઓની મિલીભગત, કોન્ટ્રાક્ટરોની મિલીભગત અને આવા બે કરોડ રૂપિયા પાણીમાં નાખી દીધા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. શું કહેશો?
Surendranagarમાં રસ્તા ઘણા ટાઈમથી રોડ રસ્તાની હાલત ગટરની બધી પ્રાથમિક સુવિધા જે છે તદ્દન બહુ ખરાબ હાલતમાં છે. હમણાં જ આ ચાર કે પાંચ દિવસ પહેલા જ જે આ રોડ બનાવેલો છે, તો આપ જોઈ શકો છો, આપે બતાવ્યું પણ હશે કે આ રોડની હાલત કઈ રીતની છે. Surendranagarને નર્ક સમાન નગરપાલિકા બનાવનાર તમામ સત્તાધીશોને હું કહેવા માંગુ છું કે તમને ચેલેન્જ છે કે પાંચ દિવસમાં જો તમે આ રોડ પેલો આપ ફોટોશૂટ કરો છો, જ્યારે રોડ બનતા હોય ત્યારે ધારાસભ્ય પોતે અને પ્રમુખ, એન્જિનિયરો, બધા સભ્યો પોતે નીકળી પડે છે કે ભાઈ અમે આ રોડ બનાવ્યો. હવે હું તો આપને ચેલેન્જ આપું છું કે આ રોડ જે પાંચ દિવસમાં જે તૂટી ગયો, અહીંયા આવીને ફોટો શૂટ કરો કે આ રોડ અમારી હલકી ગુણવત્તાના હિસાબે તૂટી ગયેલ છે.
ખાસ કરીને પ્રજાના પરસેવાના બે કરોડ વપરાયા, હવે કોન્ટ્રાક્ટર સામે પગલા ભરાવા જોઈએ, કારણ કે દર વર્ષે આવા કોન્ટ્રાક્ટરો છૂટી જતા હોય છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરતા હોય છે.
અમારી એવી માંગણી છે કે કલેક્ટર જ્ઞાન લે થોડીક, અને આના જે લાગતા વળગતા અધિકારીઓ જે હોય એ પણ એવું કે કે ભાઈ જે કોન્ટ્રાક્ટર હોય અને આની જોડે હું તો એવું માનું છે ભ્રષ્ટાચારી નેતાઓ પણ સંડોવાયેલા હોય છે, એમની ઉપર કમિશન પહોંચતું હોય છે. તો અમારી એવી માંગણી છે કે તાત્કાલિક આમની ઉપર પગલાં ભરવામાં આવે અને કોન્ટ્રાક્ટરના પેમેન્ટ રોકવામાં આવે.
ખાસ કરીને હવે શહેરીજનો પણ એવી માંગ કરી રહ્યા છે કે આવા નબળી ગુણવત્તાના જે કામો કરવામાં આવ્યા છે, પેલા રોડ રસ્તાના સમારકામના કામો નબળી ગુણવત્તાના કરવામાં આવ્યા અને હવે તેમાં પણ ગાબડાઓ અને ખાડાઓ પડી ગયા. આવા કોન્ટ્રાક્ટર સામે પગલા ભરવામાં આવે, નહીતર આવા સુરેન્દ્રનગરની હાલત છે તે બદથી બદતર થઈ જશે તેવું હાલ શહેરીજનોનું કહેવું છે. નેતાઓ જ્યારે આવા રોડ રસ્તાના કામો થતા હોય ત્યારે ફોટા પડાવવા આવી જતા હોય છે, પરંતુ ત્યારબાદ આ રોડ રસ્તાની સામે નથી જોતા, તેની કેવી ક્વોલિટીનું કામ થાય છે, કેવું મટીરિયલ્સ વપરાતું હોય છે તે પણ સામે નથી જોતા હોતા. હવે આ મુદ્દે યોગ્ય તપાસ કરી અને કોન્ટ્રાક્ટર સામે પગલા ભરી અને જે બે કરોડ મુખ્યમંત્રી દ્વારા ફાળવવામાં આવ્યા છે તે ખરા અર્થમાં ખાડાઓ અને રોડ રસ્તાના સમારકામમાં વપરાય તેવી હાલ શહેરીજનોની માંગણી છે. જી.
જી ફઝલ, જે પ્રમાણે આ દ્રશ્ય સામે આવી રહ્યા છે એના પરથી લાગી રહ્યું છે કે હવે આ જે નાગરિકો ત્યાંના છે તે ખૂબ જ ત્રસ્ત થઈ ચૂક્યા છે અને વહેલી તકે એમને સારા રસ્તા મળે તેવી અપેક્ષા સાથે અમારી સાથે જોડાયા એ બદલ આપનો આભાર.